बैठो ने. Do you have an answer for that?
હા બેન, બેન, અમને તમારી રજૂઆત તમારી રજૂઆત સાંભળવા માટે સાહેબ આવે છે.
आपके पास જવાબ है? નથી કરવી, નથી કરવી રજૂઆત, નથી કરવી, નથી કરવી રજૂઆત.
આ એટલે તમે આવ્યા છો એટલા માટે તમને
આ આવા ડરપોક લોકો જે ષડયંત્ર રચીને અમને અંદર બેસાડી દે અને પછી બહારથી ભાગી જવા માંગતા હોય, એ લોકો પાસે અમને રજૂઆત નથી કરવી.
બેન, હવે તમે જો કીધું અમે રજૂઆત કરવા આવ્યા છીએ, અમને સાંભળો. હવે તમે
ગુજરાતના રાજ્ય ગૃહમંત્રી એ કચ્છ અને મોરબીના પ્રવાસે આવ્યા છે. કચ્છ અને મોરબીના પ્રવાસે આવ્યા એટલે જે લોકોને ફરિયાદો કરવાની હતી એમના કચ્છની અને મોરબીની, એ દરેક લોકો રાહ જોઈને બેઠા હતા, કારણ કે હર્ષ સંઘવી સાહેબે પોસ્ટમાં જ એવું લખ્યું હતું કે જે અરજદારો છે તેમના સાથે તેઓ સીધો સંપર્ક કરશે, સંવાદ કરશે. એટલે જે તે લોકોને ફરિયાદ કરવી છે એમના વિસ્તારોની, એ લોકો રાહ જોઈને બેઠા હતા કે આ લોકો આવે અને પછી આપણે સીધો સંવાદ હર્ષ સંઘવી સાથે કરીએ. વિપક્ષના નેતાઓ પણ રાહ જોઈને બેઠા હતા. એમાં ખાસ આમ આદમી પાર્ટીની વાત કરું તો આમ આદમી પાર્ટીને ખબર હતી કે કચ્છ અને મોરબીમાં હર્ષ સંઘવી સાહેબ પધારી રહ્યા છે, ત્યારે એક એવો એજન્ડા જોવા મળ્યો, એક એવી વસ્તુ જોવા મળી કે જે જોઈને આપણને આવું થાય કે ખરેખર આ વસ્તુને સત્ય સમજવી કે આ વસ્તુને પછી પ્રી પ્લાન સમજવું. કારણ કે ઘણા લોકો જ્યારે હર્ષ સંઘવી સાહેબે પોસ્ટ કરી હતી ત્યારે ઘણા લોકોએ કહ્યું હતું કે ભાઈ, જે નક્કી કરેલા અરજદારોને જ હર્ષ સંઘવીને મળવા દેવામાં આવશે, બાકી બધા કહેશે કે ભાઈ અમારે મળવું છે, છતાં પણ મળવા દેવામાં નહીં આવે ને કંઈક એવું જ થઈ રહ્યું છે. હવે આ પોલીસની દાદાગીરી કહેવાય કે પછી પોલીસને ઉપરથી આવેલા ઓર્ડર કહેવાય એ ખબર નથી, પરંતુ એ વિડીયો પણ તમને બતાવવો છે અને કયા મુદ્દાને લઈને આમ આદમી પાર્ટીના જે નેતા છે ત્યાં પહોંચ્યા છે એ પણ કહેવું છે. ગૃહમંત્રીના કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાની અટકાયત કરવામાં આવી. કચ્છના જે કાર્યકર્તા છે એમની અટકાયત કરવામાં આવી. દારૂના મુદ્દે લોકોની સમસ્યાઓને તેમજ વધતા જતા ક્રાઇમની રજૂઆત કરવા ગયેલ આમ આદમી પાર્ટીના કચ્છ જિલ્લાના પ્રમુખ ડોક્ટર કાયનાત અંસારી તેમજ બીજા કાર્યકર્તાઓને પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી. પોલીસ દ્વારા તેમને એક રૂમમાં થોડા કલાકો સુધી ગોંધી રાખવામાં આવ્યા. રાજ્યના ગૃહમંત્રી દારૂ અને ડ્રગ્સ અંગે આવેદન પત્ર આપવા ગયેલ આમ આદમી પાર્ટીની ટીમને ત્રણ કલાક સુધી ઓફિસમાં નજરકેદ કરી દેવામાં આવ્યા. હવે વિચારો કે જે વિપક્ષ એ હર્ષ સંઘવીને આવેદનપત્ર આપવા માટે જતા હતા અને એમની નજરકેદ કરી દેવામાં આવ્યા, એ પણ ત્રણ કલાક માટે. હવે રોષે ભરાયેલા ડોક્ટર કાયનાત શું કહી રહ્યા છે એ આપણે એક વખત સાંભળી લઈએ, એટલે એ ખબર પડશે કે આ જે પોલીસ છે એમની દાદાગીરી છે કે પછી પોલીસને ઉપરથી આપવામાં આવેલા ઓર્ડર છે. જુઓ આ વીડિયો.
बैठो ने. Do you have an answer for that?
હા બેન, બેન, અમને તમારી રજૂઆત તમારી રજૂઆત સાંભળવા માટે સાહેબ આવે છે.
आपके पास જવાબ है? નથી કરવી, નથી કરવી રજૂઆત, નથી કરવી, નથી કરવી રજૂઆત.
આ એટલે તમે આવ્યા છો એટલા માટે તમે
આ આવા ડરપોક લોકો જે ષડયંત્ર રચીને અમને અંદર બેસાડી દે અને પછી બહારથી ભાગી જવા માંગતા હોય, એ લોકો પાસે અમને રજૂઆત નથી કરવી.
બેન, હવે તમે જો કીધું અમે રજૂઆત કરવા આવ્યા છીએ, અમે સાંભળો હવે તમે.
સોર્ટેડ? क्यों पर जवाब दो, क्यों नहीं जाने दो?
જવા દઈએ બેન, થોડી વાર પછી, થોડી વાર પછી જવા દઈએ.
क्यों नहीं जाने दो कि जवाब दो। आपने मुझे क्या, किस लॉ से, किस रूल से आप मुझे अंदर रख रहे हो?
ગુસ્સો ન કરો, થોડી વાર રહ્યો.
आप मुझे किस लॉ, किस रूल से अंदर रख रहे हो, मुझे बता दो, मैं बैठ जाऊंगी।
ઘડી વાર.
मैं शांति से बात कर रही थी, मैं अभी तक एग्रेसिव हुई थी मैडम?
અનેરી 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 હા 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 ભાઈ, હા કઈ.
मैं शांति से बात कर रही हूँ ना आपसे। मैं जाना आपकी इच्छा होगी तब पता, हमको बैठना पड़े तब तक।
અરે ના બેન, બેસો. તમે અહીં આવ્યા છો, આવ્યા છો તો પછી બેસો તમે.
हमारा टाइम इम्पोर्टेंट नहीं है, हमारा टाइम इम्पोर्टेंट नहीं है।
જો બેન, તમે ના આવ્યા હો તો અમે તમને ઘરે તો આવ્યા નતા, બરાબર? તમે આવ્યા આમ બેન, તો અમે મળવા
અરે તો અમે આવ્યા હતા રજૂઆત કરવા, તો તમે
અરે ભાઈ, ઘરે તમે બોલાવવા વાળા કોણ?
બેન, હવે મળવા મળવા દઈએ.
અમે તો
અરે પણ
हम
પબ્લિક છીએ.
હા હા,
तो हाँ मैं
અને આ
મળવા દઈએ.
पब्लिक हूँ।
ગૃહમંત્રી અમારો
એટલે કોઈ બોલાવ્યા વગર પોલીસ સ્ટેશન આવે તો એ પોલીસની મરજીથી જ જઈ શકે ઘરે?
મળી શકો તમે, મળી શકો તમે.
એમની તો પોલીસની મરજીથી ઘરે જઈ શકે?
बुला तो जो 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 पुलिस स्टेशन आते हैं उनको बुलाने जाते हो आप,
પોલીસની મરજીથી જ જઈ શકે?
અરે બેન, મળવા દઈએ.
हम प्रॉब्लम होती तो आते हैं।
તમે અહીં આવ્યા છો.
चलो,
એ તો
તમને ક્યાં ના પાડીએ? અરે તમારી
Are you pushing me? Don't manhandle me.
બેન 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 બેન, હા હા, અનેરી અનેરી, અરે બેન બેન, please.
Madam, don't manhandle me. Why are you pushing me? Why are you pushing me?
હા હા, અનેરી, બસ બસ, અનેરી, બસ બસ.
You are. You are. हमें गाड़ी तक छोड़ दो, हमें घर जाना है।
માની.
As simple है।
બેન બેન,
हम अरेस्टेड है। नहीं ना तो जाने दो, जाने दो हमें।
વિડીયો ઉતાર, હું તો કાંઈ કરતો.
ये जोर से वहां से बोलते थे मैं रजूआत नहीं करने दूंगी, आप निकलो, मैं चली जाती। सिंपल। आपने बोला नहीं आप आओ, इधर बिठाती हूँ, मैं आपको रजूआत करवाती हूँ। मैं बैठी, आप पे विश्वास किया, एक दो घंटे से बैठी, अभी मुझे रजूआत नहीं करनी है। सिंपल। इतना मुश्किल क्या, रॉकेट साइंस क्या है इसमें समझने के लिए?
सही है आपका
आपका नहीं, आप मुझे मेरे को समझाओ कि आपने मुझे डिटेन किया है कि अरेस्ट किया है।
તમે એક કામ કરો ને, ગાડીએ બેસાડીને અમારી ગાડી સુધી તો મૂકી દો, ખતમ.
हमको जाना है, सबको काम है ना,
हम जा रहे हैं,
પ્રોટેસ્ટ કરવા માટે
બધાને કામ છે.
हमको नहीं करनी रजूआत। वो दो पेपर,
તો કા-
નથી કરતા હવે
पेपर दो, पेपर दो।
તો કાલે તો એ લોકો છ વાગ્યા સુધી બેસશે તો
ये रजूआत है, ये आपकी रजूआत है, ये हमको नहीं करनी, नहीं करनी, ठीक है?
અમે આટલી કોપરેટ કર્યું, તમે
ये लो, ये रजूआत हो गई पूरी डब्बे में आपकी, फिनिश, खत्म।
બસ જાને દો.
अब आपकी रजूआत नहीं करनी है हमको, हम बोल तो रहे, ऑन रिकॉर्ड बोल रहे हैं कि हमको रजूआत नहीं करनी है, हमको जाने दो बस।
મને ખબર છે. તમે જાઓ.
खाना नहीं खा के आए कुछ लोग, कोई डायबिटिक है, कोई कुछ है, किसी को हेल्थ प्रॉब्लम हो जाएगी तो
બોલો, પ્લીઝ બોલો.
ગાડી બોલાવો એટલે બેન બેસો.
બોલો બોલો બોલો, બસ બસ. અમે ગાડીમાં
आप यार रुके हो, ये रजूआत आपकी, ये रजूआत ये रही,
અરે બેન, અરે હા હા,
ફાડ દે અમે
हमको नहीं करनी है, हमको गाड़ी में बिठा, हमको घर जाने दो,
અરે બેન, હા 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 બેન, બેસો, ગાડી પર બેસો.
બધાના કામ અટકે છે યાર હવે.
हमको घर जाने दो। अभी हमारे।